હાલો દોસ્ત, અત્યારે પણ અમારા બ્લોકમાં તમે અંદર બન્યા રહીજો મારા વાલા. પણ અમે આવી ગયા છીએ નાતની વાડીમાં. અમારી નાતની વાડી છે. જુઓ દોસ્તો, જુઓ પણ ખડ પણ લાડ ઉગી ગયું છે મારા દોસ્તો. ખડ જુઓ પણ લાડ છે, જુઓ ચારે બાજુ દોસ્ત, ખડે પણ બહુ છે મારા દોસ્તો. તો હું ને મારો મિત્ર દોસ્ત જુઓ ખડ કહે છે, પણ મારે પણ ખડ કહેવાનું છે થોડીક. જો દોસ્તો, અમે ખડ કેવી છીએ. હા, હંધોય ખડ કહેવાનું છે દોસ્તો. જો તમને પણ ઈચ્છા થતી હોય તો મારા દોસ્તો તમે પણ આવજો ખડ કહેવા. જો આ નાતની વાડી છે મારી દોસ્ત, આમાં પણ ખડ કહેવાનું છે, લાડ બધું ખડ છે. જુઓ મારો દોસ્ત કહેવા માંડ્યો છે ધીમે ધીમે.
વાલા મિત્રો, અમે ખડ કેસી જાવું છે, તમે લાઈક અને શેર કરી નાખજો.
હાલો દોસ્ત, અત્યારે પણ જોવો અમે મિત્રો ઘણા ભેગા થઈ ગયા છીએ દોસ્તો. અમારી વાડીમાં જોવો, નાચની વાડી છે અમારી. જોવો ખડ જો દીકરી, ઓલો ભાઈ પણ ઉપર ચડે છે ખડ કાઢવા. ને અહીંયા પણ ફૂલ બહુ મોજ છે ખડ કહેવાની. આમ જોવો ગીત ગીત વાગે છે અને આ ભાઈબંધ પણ દાંતરડેથી ખડ કાઢે છે. જોવો જોવો દોસ્તો, ઓલો પણ માથે ચડીને ખડ ઘા કરે છે અને આ દોસ્તો જોવો દાંતરડેથી ખડ કાઢે છે અને આમ જોવો ગીત વાગે છે અને મોજ.